નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઓનલાઈન ગુજરાત ન્યૂઝમાં. હું છું રિપોર્ટર કૌશિક. સમગ્ર ભારતભરમાં સંત શિરોમણી શ્રી રોહિદાસ ભગવાનની 647મી જન્મજયંતિની ભવ્યાતિ ભવ્ય ઉજવણી ચાલી રહી છે, ત્યારે આપણે આવ્યા છીએ અમદાવાદના ચાંદખેડા વિસ્તારમાં, જ્યાં અહીંયા સુંદર એવું શ્રી રોહિદાસ ધામ આવેલું છે, જેના સાનિધ્યમાં આજે 647મી જન્મજયંતિની ભવ્યાતિ ભવ્ય ઉજવણી ચાલી રહી છે. જેના ભાગરૂપે આજે કાર તથા બાઇક રેલીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ચાંદખેડાના વિવિધ વિસ્તારમાં ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા છે. આપણી સાથે હાલ પ્રમુખ શ્રી ભીખુભાઈ ભાલેકા, આનસી પરમાર સાહેબ તથા ભાવેશભાઈ પરમાર સાહેબ હાજર છે. તે આપણને સંપૂર્ણ વિગત આ કાર્યક્રમ વિશે આપશે. Thank you. નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
મારું નામ ભીખુભાઈ એમ બાલકિયા છે.
ભીખુભાઈ, આ કઈ સંસ્થા દ્વારા અહીંયા શું કાર્યક્રમનું આયોજન રાખવામાં આવ્યું છે?
સંસ્થા દ્વારા સંત શિરોમણી શ્રી રોહિદાસ ગુરુજીની આજે 647મી જન્મજયંતિ છે, તે નિમિત્તે શોભાયાત્રા અને ટેલ્બો સાથેની 20થી 25 ગાડી સાથેનો આ શોભાયાત્રા છે.
કેટલા વર્ષથી આવું આયોજન થાય છે સાહેબ?
આ તો અહીં શોભાયાત્રાનું આયોજન તો પ્રથમ વર્ષે જ છે.
શું શું આયોજનો આજે સમગ્ર દિવસ દરમિયાન કરવામાં આવ્યા છે?
સમગ્ર દિવસ દરમિયાન રોહિદાસ ધામથી નીકળી અને શોભાયાત્રા આ ચાંદખેડાના વિવિધ વિસ્તારોમાં ફરશે અને દરેક વિસ્તારમાં ગુરુજીનો પ્રચાર પ્રસાર કરશે.
રૂટ શું રહેશે આનો?
અહીંથી સ્નેહ પ્લાઝા, રોહિદાસ ધામથી સ્નેહ પ્લાઝા જશે, પંચોક પંચશ્લોક ચોકડી જશે અને ત્યાંથી સત્યમેવ હોસ્પિટલ થઈ, ગાંઠિયારથ થઈ અને ગામમાં અનમોલ સોસાયટી, અચલ 1, અચલ 2, ત્યાંથી ફરી અને પાછી પરત આવશે.
કેટલા મિત્રો જોડાશે આ કાર્યક્રમમાં?
આ કાર્યક્રમમાં લગભગ 250 કરતાં વધારે મિત્રો જોડાવાના છે.
શું સંદેશ આપશો સાહેબ સમાજને આ કાર્યક્રમ થકી?
અમે એ સંદેશ આપીએ છીએ કે સંત શિરોમણી રોહિદાસજી બાપુનો જે જન્મ 14મી સદીમાં થયો ત્યારે બિલકુલ અંધકાર ચાલતો હતો. ધર્મના નામે, કર્મકાંડોના નામે અને પ્રજાને બહુ છેતરવામાં આવતી, ત્યારે સંત શિરોમણી રોહિદાસ અને સંત કબીર સાહેબની 14મી સદીમાં પ્રાગટ્ય થયા અને તેમને નિર્ગુણ અને નિર્મોહ ભક્તિનો પ્રચાર પ્રસાર કરી અને ગુરુજીએ આ પ્રચાર પ્રસાર માટે સમગ્ર વિશ્વની અને સમગ્ર ભારતની બે વખત પરિક્રમા કરી હતી.
સૌપ્રથમ ઓનલાઈન ગુજરાત ન્યૂઝનો આ સંસ્થા દ્વારા ખૂબ ખૂબ આભાર માનવામાં આવે છે. સંત શિરોમણી શ્રી રોહિદાસ સમાજ સેવા સંઘ ચાંદખેડા છેલ્લા 28 વર્ષથી સામાજિક, શૈક્ષણિક અને સેવાકીય પ્રવૃત્તિઓ કરે છે. એમાં ખાસ કરીને શૈક્ષણિક પ્રવૃત્તિઓને વધુ વેગ મળે એના ઉપર ભાર મૂકવામાં આવે છે. અત્યાર સુધી આ સંસ્થાની અંદર કોમ્પિટેટિવ એક્ઝામ માટેના ક્લાસીસ, સીવણ ક્લાસીસ અને શૈક્ષણિક પ્રવૃત્તિઓને લગતા તમામ કાર્યો અને કરવામાં આવે છે. એમાં ખાસ કરીને લાઇબ્રેરીની શરૂઆત પણ કરવામાં આવી છે. 15-11 વર્ષ સુધી આ સંસ્થા દ્વારા કોચિંગ ક્લાસ અને મહિલાઓ માટે સીવણ ક્લાસનું આયોજન કરવામાં આવ્યું. આ સંસ્થા દ્વારા જે આયોજન થયું કોચિંગ ક્લાસમાં, એમાં અત્યાર સુધીની 140 વિદ્યાર્થીઓ સરકારી નોકરીએ લાગેલા છે અને સીવણ ક્લાસમાં જે બહેનો ઓછું ભણેલી હતી એ બહેનો અહીંયા જે સીવણની પ્રશિક્ષણ એટલે કે ટ્રેનિંગ લઈને એ સ્વાવલંબી બની છે અને એમનું ઘર પરિવાર ખૂબ સુંદર રીતે ચાલી રહ્યું છે.
બહારથી આવતા વિદ્યાર્થી.
અને અહીંયા બહારથી જે વિદ્યાર્થીઓ સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે અહીંયા આવે છે એમનું રાત્રિ રોકાણ અને નિઃશુલ્ક ભોજન વ્યવસ્થા અને સવારે ચા નાસ્તો અને માર્ગદર્શન પણ આપવામાં આવે છે.
શું મેસેજ આપશો સાહેબ આ કાર્યક્રમ થકી સમાજને?
આ કાર્યક્રમ થકી અમે એ સમાજને મેસેજ આપવા માગીએ છીએ કે 14મી સદીમાં જ્યારે ઘોર અંધકાર હતો ત્યારે ગુરુ રોહિદાસજીએ તેમના જ્ઞાન, પ્રબળ જ્ઞાનથી સામાજિક ક્રાંતિનો સંદેશો આપેલો અને સાખીઓ અને પદો દ્વારા સમાજને જાગૃત કરવાનું કામ કરેલું અને એ જ વિચારધારા ઉપર અને ડૉક્ટર બાબા સાહેબની વિચારધારા ઉપર, આ ફૂલે સાહેબની વિચારધારા ઉપર આ સંસ્થા ચાલી રહી છે. અને આ સંસ્થા છેલ્લા 28 વર્ષથી સમાજમાં જાગૃતિનું શૈક્ષણિક કામ કરી રહ્યું છે અને વધુ વધુ થાય અને સૌથી વધારે લોકો આ સંસ્થા દ્વારા જોડાય અને સમાજમાં એકતાને સંગઠિત થાય એ ભાવ સાથે આ શોભાયાત્રાનું આજે આયોજન કરવામાં આવેલું છે.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
ભાવેશભાઈ એલ પરમાર, હું સંસ્થાનો ખજાનચી છું.
ભાઈ, શું જણાવવા માંગો છો?
હું એ જાણવા માગું છું કે છેલ્લા 28 વર્ષથી આ સંસ્થા કાર્યરત છે અને ચાંદખેડા વિસ્તારમાં લગભગ ગરીબમાં ગરીબ માણસથી તમામ લોકોને, વિદ્યાર્થીઓથી માંડીને મહિલાઓને, જે સીવણ વર્ગ અને જે એજ્યુકેશનના વર્ગો જે ચાલે છે તેના દ્વારા જે ગરીબ માણસો જેને શિક્ષણનો અભાવ થાય છે દરેકને અહીંયા નિઃશુલ્ક શિક્ષણ આપવામાં આવે છે અને તેના દ્વારા કોચિંગ ક્લાસ દ્વારા ઘણા લોકોને, વિદ્યાર્થીઓને નોકરી પણ મળેલી છે અને તે વિદ્યાર્થીઓ પણ અહીંયા ક્લાસમાં આવીને નવા વિદ્યાર્થીઓને ટ્રેન કરે છે. તે એક મોટા મોટી વાત છે અને જેના કારણે રોજગારી મળી રહે છે. આપનો અહીંયા આવવા બદલ ખૂબ ખૂબ આભાર.